ખેડૂત મિત્રો, આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશવાળા ખાતરની વાત કરીએ તો એમાં સૌથી વધારે પ્રમાણમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણેયનો ટોટલ કરીએ તો આપણને આ ખાતરમાં જોવા મળતો હોય છે, જે છે ચૌદ પાંત્રીસ ચૌદ. આપણે ઘણા બધા ખાતરનો ઉપયોગ તો કરતા જ હોઈએ છીએ, જેમાં દસ છવ્વીસ છવ્વીસ છે, બાર બત્રીસ સોળ છે, એવા ઘણા બધા ખાતરો છે કે જેમાં આપણને ત્રણેય નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આપણને જોવા મળતો હોય છે. પણ જ્યારે આપણે ટોટલની વાત કરીએ તો સૌથી વધારે પ્રમાણમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આપણને આ ચૌદ પાંત્રીસ ચૌદ ખાતરમાં જોવા મળતો હોય છે. અને ખેડૂત મિત્રો, આ જે ખાતર છે એ ઇન્ફોસ ટેકનોલોજીથી બનાવેલું છે અને આમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની સાથે આપણને ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ પાંચ ટકા ઝીંક પણ જોવા મળતું હોય છે. હવે ખેડૂત મિત્રો, આ ઇન્ફોસ ટેકનોલોજી શું છે એની આપણે આગળ ચર્ચા કરીશું. અને ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે માહિતી લેવાના છીએ કે ભાઈ આ ખાતરથી આપણને કયા કયા ફાયદા થાય છે, આ ખાતર આપણે ક્યારે આપવું, કે પાયામાં આપવું કે પૂરતી ખાતર તરીકે આપવું, એની પણ આપણે ચર્ચા કરીશું. અને કે કયા પાકમાં અને કેટલા પ્રમાણમાં આપણે આપવું જોઈએ. અને છેલ્લું છે કે ભાઈ આ જે ખાતર છે એની આપણને કિંમત છે એ કેટલી રાખવામાં આવેલી છે. તો આ બધા વિષય પર આપણે ચર્ચા કરવાના છીએ, તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો. અને જો આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, શરૂઆતમાં આપણે આ ઇન્ફોસ ટેકનોલોજીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આ ટેકનોલોજીથી આજે ચૌદ પાંત્રીસ ચૌદ જે ખાતર બનાવેમાં બનાવેલ બનાવેલું જે છે એના કારણે આમાં જે પાંત્રીસ ટકા ફોસ્ફરસ છે એ સારી રીતના પાક લઈ શકે છે અને આપણા મૂળનો, આપણો જે પાક હોય એના મૂળનો વિકાસ સારી રીતના થાય છે. અને ખેડૂત મિત્રો, આ જે ખાતર છે એમાં જેમ આપણે વાત કરી કે આમાં આપણને ઝીરો પોઈન્ટ પાંચ ટકા આપણને ઝીંકનું પ્રમાણ પણ જોવા મળે છે. તો ઝીંકનો ફાયદો શું થાય છે એની આપણે વાત કરીએ તો ખેડૂત મિત્રો, જ્યારે આપણે કોઈ પણ નાઇટ્રોજન વાળા ખાતરો આપીએ ત્યારે મતલબ નાઇટ્રોજનનો જે આપણો પાક હોય એ પ્રોટીન અને એમિનો એસિડમાં રૂપાંતરણ થતું હોય છે. એ પ્રક્રિયાને સારી રીતના કરવા માટે આપણે ઝીંકની જરૂર પડતી હોય છે. અને ઘણીવાર જો આપણે નાઇટ ઝીંકનું પ્રમાણ જો ઓછું હોય તો આપણો જે પાક છે એ સારી રીતના નાઇટ્રોજનનો ઉપયોગ કરી શકતું નથી. એટલા માટે આપણને ચૌદ ટકા નાઇટ્રોજનની સાથે આપણને ઝીરો પોઈન્ટ પાંચ ટકા છે એ ઝીંકનું પ્રમાણ પણ જોવા મળે છે. એના કારણે કેવું થાય કે ભાઈ આ જે આપણો જે પાક હોય એના જે પાન હોય એમાં ક્લોરોફિલનું પ્રમાણ વધે છે, એટલા માટે આપણો જે છોડ હોય એ લીલોછમ અને એનો જે વિકાસ છે એ સારી રીતના થાય છે. બીજું કારણ એ છે કે જો ઝીંકનું પ્રમાણ હોય, આપણા જે જમીન છે, આપણા જે પાકને પૂરતા પ્રમાણમાં ઝીંક મળી રહે તો આપણે જે ક્લોરોફિલની તો વાત કરી, પણ એની સાથે સાથે અમુક એવા હોર્મોન્સ પણ છે જેમ કે ઓક્સિન છે, તો એના નિર્માણ એનું જે નિર્માણ થતું હોય એમાં પણ ઝીંક છે એ ખૂબ જ અગત્યનું છે. એના કારણે છોડનો સારી રીતના વિકાસ થાય છે. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરી ઝીંકની. બીજી વસ્તુ એ છે કે જે આમાં ચૌદ ટકા જે નાઇટ્રોજન જોવા મળે છે એ આપણને એમોનિકલ ફોર્મમાં જોવા મળે છે. એટલા માટે કે જે આપણે યુરિયા ખાતરમાં જે નાઇટ્રોજનનો બગાડ થાય છે કે ભાઈ વધારે તડકો પડે અથવા જો વાતાવરણ બરોબર ન હોય, વાતાવરણ બરાબર ના હોય તો એ છે એ હવામાં જતો રહેતો હોય છે, અને જો વધારે વરસાદ પડે તો એ જમીનમાં પાણી સાથે ઉતરી જવાના પણ પ્રશ્નો આપણને જોવા મળતા હોય છે. તો એ જો આપણે આજે ખાતર ચૌદ પાંત્રીસ ચૌદ જે ખાતર છે એમાં જે નાઇટ્રોજન ચૌદ ચૌદ ટકા છે એ એમોનિકલ ફોર્મમાં હોય છે, એના કારણે પાક એ છે એ લાંબા સમય સુધી જમીનમાં રહેતો હોય છે અને જે જમીનના કણ હોય એની સાથે ચોંટી જાય અને પછી આપણા પાકને ધીરે ધીરે મળતો હોય છે. તો આ એમોનિકલ નાઇટ્રોજન જે આપણો નાઇટ્રોજન હોય એમોનિકલ હોવાના ફાયદા આપણને આ થતા હોય છે. અને ખેડૂત મિત્રો, બીજી વસ્તુ એ કે આ ભાઈ આપણને આ ક્યારે આપવું જોઈએ, તો આ જે ખાતર ચૌદ પાંત્રીસ ચૌદ ખાતર છે એ આપણે પાયામાં આપવામાં આવે તો પણ તો આપણને ખૂબ સારા પરિણામ મળે છે. કેમ કે પાકની શરૂઆતની અવસ્થામાં ત્રણેય પોષક તત્વોની જરૂર પડતી હોય છે. અને બીજી વસ્તુ એ ખેડૂત મિત્રો કે આમાં જે પાંત્રીસ ટકા જે ફોસ્ફરસ આપણને જોવા મળે છે એમાંથી ઓગણત્રીસ ટકા આપણને પાણી દ્રાવ્ય જોવા મળે છે, એટલા માટે કે તાત્કાલિક આપણા છોડને મળી જતો હોય છે. જ્યારે આપણે દસ છવ્વીસ છવ્વીસ જે ખાતર છે દસ છવ્વીસ છવ્વીસ અને જે બાર બત્રીસ સોળ જે ખાતર છે એમાં આપણને પાણી દ્રાવ્ય ફોસ્ફરસ આમાં ખાલી બાવીસ પોઈન્ટ પાંચ એટલે સાડા બાવીસ અને આમાં સત્યાવીસ પોઈન્ટ પાંચ આજુબાજુ જોવા મળતો હોય છે. જ્યારે આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણેય જે એક ખાતરમાં મિક્સ આવતું હોય એવા ખાતરની વાત કરીએ તો સૌથી વધારે પ્રમાણમાં પાણી દ્રાવ્ય ફોસ્ફરસ આપણને આ ચૌદ પાંત્રીસ ચૌદ ખાતર છે એમાં આપણને જોવા મળતો હોય છે. તો આ એનો ખૂબ જ અગત્યનો એક ફાયદો છે. અને ખેડૂત મિત્રો, ક્યારે આપવું? જેમ આપણે વાત કરી કે ભાઈ જો પાયામાં આ ખાતર આપવામાં આવે તો આપણને ખૂબ સારા પરિણામ મળે છે. અને આપણે પાકની વાત કરીએ ખેડૂત મિત્રો, તો કોઈ પણ તેલીબિયા પાક હોય, તેલીબિયા પાક છે, શાકભાજી પાક છે, કઠોળ પાક છે, અથવા કોઈ પણ પાકમાં જો આપણે આપવામાં આવે તો આપણને બધા પાકમાં આ જે ખાતર છે એના પરિણામ ખૂબ સારા આપણને જોવા મળે છે. અને આપણે કેટલા પ્રમાણમાં આપવું જોઈએ તો કે શેરડી છે, કપાસ છે, મરચી છે અને બટેટા છે, આવા જે પાક હોય એમાં આપણે બસો કિલો પ્રતિ એકર એટલે કે અઢી વીઘા દીઠ બસો કિલો આપણે આપવું જોઈએ. અને જે બીજા પાક હોય, માન લો કે મગફળી છે અથવા બીજા કોઈ અન્ય પાક છે, તો એમાં આપણે સિત્તેર થી એંશી કિલો પ્રતિ એકર મુજબ આપણે આ ખાતર આપવાનું છે. અને ખેડૂત મિત્રો, છેલ્લે કે આપણે કિંમત કેટલી છે, આની કિંમતની વાત કરીએ ખેડૂત મિત્રો, તો આ કદાચ તમને સત્તરસો થી અઢારસો રૂપિયામાં જે પચાસ કિલોની બેગ આવે છે એ આપણને મળી જશે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કે ભાઈ જે ચૌદ પાંત્રીસ ચૌદ જે ખાતર છે એના કયા કયા ફાયદા છે, કયા પાકમાં આપવું જોઈએ અને આમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની સાથે આપણને અડધો ટકો એટલે કે ઝીરો પોઈન્ટ પાંચ ટકા જે ઝીંક છે એનું પ્રમાણ પણ જોવા મળે છે. એના કારણે પાક સારી રીતના નાઇટ્રોજન લઈ શકે છે. અને ખાસ વસ્તુ એ કે આમાં ચૌદ ટકા જે નાઇટ્રોજન છે એ એમોનિકલ ફોર્મમાં છે, એટલા માટે આ જે નાઇટ્રોજનનો બગાડના પ્રશ્નો આવે છે એ આપણને ઓછા જોવા મળે છે. અને જે ચૌદ ટકા જે આપણને પોટાશ જોવા મળે છે એ પણ પાણી દ્રાવ્ય છે, એટલે પાક સારી રીતના એનો ઉપયોગ કરી શકે છે. તો ખેડૂત મિત્રો, આપણે ઘણા બધા ખાતર દસ છવ્વીસ છવ્વીસ છે, બાર બત્રીસ સોળ છે, એવા બધા ખાતરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો જો આ ખાતર પણ વાપરવામાં આવે તો આપણને ખૂબ સારા પરિણામ મળે છે. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.